દર્શક મિત્રો, આખા રાજ્યમાં રખડતા કૂતરાઓનો ત્રાસ ખૂબ જ વધી રહ્યો છે. રાજ્યમાં સમયાંતરે અલગ અલગ શહેર, ગામડાઓમાંથી રખડતા કૂતરાઓના ત્રાસના કારણે અકસ્માતના કેસો, વડીલોથી લઈ નાના બાળકો પર હુમલાના કેસો, કરડવાના અને કેટલાક કિસ્સામાં તો કૂતરાના ટોળાના હિંસક હુમલાથી મોત નિપજ્યાના પણ બનાવો સામે આવ્યા છે. રાજ્ય સરકારી તંત્ર ખસીકરણના દાવાઓ તો કરે છે, પણ હકીકતમાં તંત્ર દ્વારા નક્કર કામગીરી કરવામાં નથી આવતી, જેના કારણે રખડતા કૂતરાઓની સંખ્યા વધી રહી છે અને કૂતરાઓના હુમલા પણ વધી રહ્યા છે. રખડતા કૂતરાઓની સમસ્યા માથાના દુખાવા સમાન બની રહી છે અને સવાલ પણ ઊભા થાય છે કે જો આ ત્રાસ રોકી નહીં શકાય અને જો રખડતા કૂતરા કરડે અને માણસનું મોત થઈ જાય તો એની જવાબદારી કોણ લેશે? જો કે રખડતા કૂતરાઓ કે પછી પાલતુ કૂતરા હોય કે એ હિંસક કેમ બને છે, એને લઈ એક રિસર્ચ હાથ ધરવામાં આવ્યું હતું. આ research Indian Institute of Science Education and Research કલકત્તાએ કર્યું હતું, જેમાં કૂતરાઓના સ્વભાવને બદલવા પર સંશોધન કરવામાં આવ્યું હતું. સંશોધક અનિંદિતા ભદ્રા કહે છે કે સ્થળ, સમય અને સંજોગો પ્રમાણે કૂતરાઓનો સ્વભાવ બદલાય છે. આ સંશોધનમાં રખડતા અને પાળેલા કૂતરાઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં અનેક પાસાઓ સામે આવ્યા છે. રખડતા કૂતરાઓની સરખામણીમાં પાલતુ કૂતરાઓને અલગ રીતે ઉછેરવામાં આવે છે, જેની અસર તેમના સ્વભાવ પર પણ જોવા મળે છે. અનિંદિતાના જણાવ્યા અનુસાર શેરી કૂતરાઓ દરરોજ ઘણા માણસો અને પ્રાણીઓનો સામનો કરે છે. કૂતરા સામાન્ય રીતે તેમના પોતાના વિસ્તારમાં રહે છે. તેઓ તેમની આસપાસ રહેતા લોકો સાથે ઓળખાણ કરે છે. જે કૂતરાઓને તમે ખોરાક આપો છો અને તેમની સાથે પ્રેમથી વર્તે છે, તેઓ તમને જોઈને તેમની પૂંછડીઓ હલાવવા લાગે છે. થોડા દિવસો પછી પણ તેઓ તમને મળશે તો તમને ઓળખશે. જ્યારે કૂતરાઓને યોગ્ય ખોરાક મળતો નથી, તેઓ તાકી રહે છે. જે વિસ્તારમાં કૂતરાઓ વધુ છે અને તેઓ ભૂખ્યા છે, ત્યાં તેઓ આક્રમક બની જતા હોય છે. કેટલાક લોકો ઘરની બહાર કૂતરાને જોતાની સાથે જ તેના પર પથ્થર ફેંકવા લાગે છે, તેના પર પાણી રેડીને તેને ભગાડી દેશે અને જેના કારણે રખડતા કૂતરાઓ હિંસક બની જાય છે, એવું રિસર્ચમાં સામે આવ્યું છે. હવે જાણીએ કે જો તમને કૂતરો કરડે તો પ્રથમ શું કરવું? આરોગ્ય નિષ્ણાંતોના મતે જો કોઈ કૂતરું કરડે છે તો પ્રથમ વસ્તુ એ ભાગને ધોઈ નાખો. તેને રીન અથવા સર્ફ એક્સેલ સાબુ જેવા ડિટર્જન્ટ સાબુથી ધોવા જોઈએ. જો ઘા ખૂબ ઊંડો હોય તો તેને સાબુથી ધોઈ લો અને બેટાડિન મલમ લગાવી લો. આ હડકવા વાયરસની અસરને થોડી ઓછી કરવામાં મદદ કરશે, પરંતુ તેને સારી રીતે સાફ કરવું જરૂરી છે. આ સાથે કૂતરા કરડ્યા પછી ટીટાનસનું ઇન્જેક્શન પણ પહેલા આપવું જોઈએ. તમને જણાવી દઈએ કે ટીટાનસનું ઇન્જેક્શન ઘાવને સાજા કરવા માટે કામ કરતું નથી, પરંતુ એક રસીની જેમ કામ કરે છે. હવે દર્શક મિત્રો, હડકવાથી ચેપગ્રસ્ત કૂતરો કરડે તો શું કરવું?
જો કોઈ હડકાયો કૂતરું કોઈ વ્યક્તિને કરડે છે તો તે જગ્યાને સાબુથી ધોઈને સાફ કરવું. નિષ્ણાંત દ્વારા તાત્કાલિક એની સારવાર કરાવવી જોઈએ. આમાં બેદરકારીના કારણે તેનું ઇન્ફેક્શન વ્યક્તિની અંદર ફેલાઈ જશે તો તેનું મૃત્યુ થઈ શકે છે. ધ્યાનમાં રાખવા જેવી બાબત એ છે કે હડકવા ચેપગ્રસ્ત કૂતરાની લાળ દ્વારા પણ તે ફેલાતું હોય છે. તેથી પાગલ કૂતરાથી અંતર રાખવાનો પ્રયાસ કરવો જોઈએ અને જો કૂતરામાં આવા કોઈ લક્ષણ દેખાય તો તરત જ પશુ ચિકિત્સકનો આમાં સંપર્ક કરવો જોઈએ. કયા લક્ષણો છે કે જે હડકાયા કૂતરામાં હોઈ શકે કે જે હડકાયું કૂતરું છે એનાથી જાણી શકાય? એટલે હડકાયું કૂતરું કેવી રીતે છે એ જાણી શકવા માટે એના લક્ષણો હોય છે ખાસ, જેવા કે કૂતરાના અવાજમાં ફેરફાર, મોઢામાંથી વધારે પડતી લાળ ટપકવી, પાણી પીવામાં તકલીફ થવી, ખાવાનું ન ખાઈ શકવું, શરીરના અમુક ભાગમાં પેરાલિસિસ થવો, તાવ કે શરદી જેવી બીમારી વગેરે લક્ષણો હડકવાની નિશાની છે. જો કૂતરાને હડકવા હોય તો શું કરવું જોઈએ? જો તમને કૂતરામાં હડકવાના કોઈ લક્ષણ દેખાય તો તેનાથી અંતર રાખો અને જો શક્ય હોય તો તેને એક જગ્યાએ બાંધી દો. તે પછી તરત જ ડૉક્ટરનો સંપર્ક કરો. તમારા કૂતરાને હડકવા છે કે નહીં તે ફક્ત નિષ્ણાંતો જ પુષ્ટિ કરી શકે છે. ક્યારેક અન્ય રોગ હોય તો પણ કૂતરો આક્રમક બની શકે છે. ડૉક્ટરના મતે હડકવા માટે કોઈ ઈલાજ નથી. જો કોઈ કૂતરાને ચેપ લાગે તો તેને ઇન્જેક્શન દ્વારા મારવો જ પડે છે. દર્શક મિત્રો, આશા રાખીએ કે આપને આ માહિતી ગમી હશે. જો કે ખરેખરમાં જે રખડતા કૂતરાનો ત્રાસ વધ્યો છે એ રખડતા કૂતરાના ત્રાસને નાથવા માટે, રોકવા માટે તંત્રએ નક્કર પગલાં લેવા જ પડશે. કારણ કે આપણે અગાઉ પણ ઘણા કિસ્સામાં જોઈ લીધા છે કે એક બાળકી પર કૂતરાએ હુમલો કર્યો જેમાં બાળકીનું મોત થઈ ગયું. હવે એ એટલા વિચલિત કરી દેવા દ્રશ્યો હતા. બાળકીને આખી નોચી ફાડી ખાય છે. કેટલાક કિસ્સામાં પાલતુ કૂતરાઓ પણ એટલા અગ્રેસિવ, હિંસક થઈ જતા હોય છે કે જેને કારણે પણ મોતના કિસ્સાઓ આપણે જોયા જ છે ને સાંભળ્યા જ છે. પરંતુ પાલતુ કૂતરાની વાત નહીં, રખડતા શ્વાન છે, રખડતા કૂતરા છે, એનું ખરેખર નક્કર કાર્યવાહી કરવી જોઈએ. કૂતરા ભાગે છે, ચાલુ જે બાઇક ચાલક હોય છે એની પાછળ કૂતરા ભાગે છે, એમાં બાઇક સ્લીપ થઈને પડે છે. કેટલાક અકસ્માતો બહુ ગંભીર બનતા હોય છે. વડીલો જતા હોય, કૂતરું અચાનક એના પર એટેક કે હુમલો કરે છે, તેનાથી પણ ગંભીર રીતે નાના બાળકોથી લઈ વયોવૃદ્ધ ઘવાતું હોય છે. એટલે પાલિકાએ જે નક્કર કાર્યવાહી કરવી હોય એ કરવી જ પડશે, તો જ આ રખડતા શ્વાનના હુમલા રોકી શકાશે.